આજે આપણે લોકરક્ષક ભરતી પરીક્ષાનો અભ્યાસક્રમ અને એની તૈયારી કેવી રીતે કરવી એની આપણે આજે વાત કરીશું. તો સૌથી પહેલાં તો મારે તમને ચેતવવાના છે કે હું જે તમને કહી રહ્યો છું એ મારી સમજના આધારે કહી રહ્યો છું. હું કંઈ તમારી જેમ પરીક્ષાની તૈયારી નથી કરી રહ્યો, એટલે માર્કેટમાં જે બધું સાહિત્ય છે એ બધા સાહિત્યની અંદરથી હું પસાર થયો છું અને એમાંથી શ્રેષ્ઠ સાહિત્યની તમને વાત કરી રહ્યો છું એવું નથી. હું જે સાહિત્યના સંપર્કમાં આવ્યો છું એ મારી પરીક્ષા દરમિયાન અત્યારે પણ મેં જો સાહિત્ય જોયું હોય તો એ સાહિત્યમાંથી જે મને ઉપયોગી લાગે છે એ સાહિત્યની વાત કરી રહ્યો છું. એટલે એ સાહિત્ય પર્યાપ્ત નથી, એમાંથી શું વાંચવું એ તમારે નક્કી કરવાનું થાય અને એના માટે તમારે તમારી પરીક્ષાને સમજવી પડશે અને એ સમજવાનું કામ તમારે જૂના પ્રશ્નપત્રો જોઈને કરવું પડશે. એટલે જૂના લોકરક્ષકના પ્રશ્નપત્રો છે, પછી પીએસઆઈના પ્રશ્નપત્ર છે, જીપીએસસી ક્લાસ 1-2નો જે અભ્યાસક્રમ તમને લાગુ પડતો હોય અને જેનું લેવલ તમારી સાથે મેચ થતું હોય એવા પ્રશ્નો પણ તમે જોશો તો ખબર પડશે. પછી એ જ રીતે જુનિયર ક્લાર્ક અને તલાટીના જે પ્રશ્નપત્ર હમણાં લીધા છે, એ જ રીતે તમને એવું લાગે કે જે ગૌણ સેવાએ હમણાં જે પરીક્ષા લીધી છે વનરક્ષકની ને સીસીઈને, એમાંથી કંઈ ઉપયોગી થાય તો આ બધા પ્રશ્નપત્ર જોઈને તમે તમારું સાહિત્ય નક્કી કરી શકશો. એટલે હું જે તમને સાહિત્ય સૂચવી રહ્યો છું એ મારી સમજ મુજબ મેં જે સાહિત્ય જોયું છે એ સાહિત્ય તમને સૂચવી રહ્યો છું, એ તમારે ધ્યાન રાખવાનું ને એમાંથી તમને તમારો અભ્યાસક્રમ, તમારું પ્રશ્નપત્ર, જૂના પ્રશ્નપત્રો એ જોઈને તમને જે જરૂરી લાગે એ તમારે વાંચવાનું થશે. તો એ રીતે આપણે જઈએ તો અભ્યાસક્રમની વાત કરીએ તો રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનમાં કોઈ ખાસ અભ્યાસક્રમ અમે આપ્યો નથી. જે તમારો પ્રશ્ન છે અને તમે કેવી રીતે સમજો છો એ ડેટા એની અંદર આપ્યો છે, એનું તમે અર્થઘટન તમારે કરવાનું છે. એ પ્રકારના પ્રશ્નો તમારી અત્યારના પાઠ્યપુસ્તકોની અંદર પણ હોઈ શકે, તમારી કોમ્પિટિટિવ પરીક્ષાઓને લગતા ખાસ જે સાહિત્ય તૈયાર થયું હોય એની અંદર પણ હોઈ શકે, એટલે એ તમારે શોધવાનું રહેશે. આ રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન માટે મને કોઈ પુસ્તક મારા ધ્યાનમાં નથી. એ જ રીતે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ પણ મારા ધ્યાનમાં નથી, એટલે એની અંદર પણ પ્રશ્નપત્રોના આધારે અને પાઠ્યપુસ્તકો જોઈ અને સ્પર્ધાત્મક પરીક્ષાનું જે કંઈ સાહિત્ય ઉપલબ્ધ હોય એ પૈકી તમને જે કરવા જેવું લાગે એ તમારે કરવાનું થાય અને એના માધ્યમથી રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનની અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડની તમારી જે આવડત છે એ તમારે બનાવતી જવી પડે, શીખતી જવી પડે, કેળવતા જવું પડે અને એ તમને પરીક્ષા ખંડની અંદર ઉપયોગી થઈ શકે. અને એમાં માર્કેટની અંદર કોઈ રેડીમેડ સાહિત્ય મળતું હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો. મને પોતાને આ બે વિષયો વિશે કોઈ સાહિત્યની ખબર નથી. પછી આવે છે કોમ્પ્રિહેન્શન ઇન gujarati લેંગ્વેજ. તો તમારામાંથી ઘણા લોકો પૂછતા હતા કે gujarati વ્યાકરણ પૂછાવાનું છે કે માત્ર ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના છે. તો ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના છે, વ્યાકરણનો કોઈ અભ્યાસક્રમની અંદર સમાવેશ નથી. હવે ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના હોય તો એમાં તમે શું વાંચી શકો?
તો મેં અત્યાર સુધી જે જોયું છે એ પ્રમાણે ફકરા પરથી પ્રશ્નો હોય અને એમસીક્યુ ટાઈપના, હેતુલક્ષી ટાઈપના, જેમાં ચાર વિકલ્પો આપ્યા હોય એવા પ્રશ્નો મારા ધ્યાન ઉપર એવા કોઈ સારા પ્રશ્નપત્રો આવ્યા નથી. તમારો અભ્યાસક્રમ જ્યારે ઘડવાનું સરકાર લેવલે ચાલી રહ્યું હતું ત્યારે હું આનો અભ્યાસ કરતો હતો, તો મને એવા કોઈ પ્રશ્નો, એવા કોઈ કોમ્પ્રિહેન્શનને એવામાં યોગ્ય કહેવાય એવા પ્રશ્નો મારા એવા પ્રશ્નો કે એવું સાહિત્ય મારા ધ્યાન પર આવ્યું નથી. જીપીએસસીની ઘણી પરીક્ષાઓ, લેખિત પરીક્ષા જે નિબંધલક્ષી પ્રકારની પરીક્ષાઓ છે એની અંદર કોમ્પ્રિહેન્શનની નું છે અભ્યાસક્રમમાં સમાવેશ અને એના લગતા પ્રશ્નો પૂછાય છે, પણ એમાં એના જવાબો તમારે તમારા શબ્દોમાં, તમારી ભાષામાં લખવાના છે, વિકલ્પોમાંથી પસંદ કરવાના નથી. એટલે આમાં તમને તમારી રીતે કંઈક સાહિત્ય તમારે શોધવું પડશે. મને ખ્યાલ છે ત્યાં સુધી હમણાં જે પંચાયત વિભાગે જે ખાતાકીય પરીક્ષા લીધી એમાં એક નિમ્ન સ્તરનું જે ગુજરાતીનું પ્રશ્નપત્ર હતું એમસીક્યુ ટાઈપમાં, એમાં કદાચ એક બે ફકરા કોમ્પ્રિહેન્શનના હતા એવું મારા ધ્યાન પર આવે છે, એટલે એ પણ કદાચ તમે જોઈ શકો. પણ આમાં તમારે તમારી રીતે સાહિત્ય વધારે શોધવું પડશે. પછી આવે છે આપણા અભ્યાસક્રમની અંદર આપણે પાર્ટ એની વાત કરી દીધી, જેની અંદર રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણ છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના 30 ગુણ છે અને કોમ્પ્રિહેન્શન ઇન gujarati લેંગ્વેજ એટલે કે gujarati ભાષામાં આપેલા ફકરામાંથી પ્રશ્નોના જવાબ જે પસંદ કરવાના છે એના 20 ગુણ છે અને આ આખા પેપરમાં તમારે 40% ગુણ લાવવા ફરજિયાત છે. હવે આપણે પેપર વનના પાર્ટ બીની વાત કરીએ છીએ, જેની અંદર પહેલો જે ભાગ છે એ ભારતનું બંધારણ છે અને એમાં એના 30 ગુણ છે. તો એની અંદર તમે એનસીઈઆરટીના અને gcert ના પુસ્તકો વાંચી શકો. એમાં એનસીઈઆરટીની જે 12મા ધોરણનું એક ભારતના બંધારણ ઉપરનું પુસ્તક છે એ ઘણું સારું છે, એટલે એ તમે વાંચી શકો. બીજું, આ જે બંધારણનું જે અભ્યાસક્રમ છે એની અંદર ઘણી બધી તમારે માહિતી આવશે, તો એ માહિતી તમે માહિતી આધારિત પુસ્તક એટલે એનસીઈઆરટીના પુસ્તકની અંદર પણ માહિતી અને સમજ બંને હશે. એ સિવાય તમારું રેડીમેડ મટીરિયલ પણ જો તમને માર્કેટમાં મળતું હોય, પછી જે લોકો યુપીએસસી અને જીપીએસસીની તૈયારી કરી છે લક્ષ્મીકાંતનું પુસ્તક વાંચે છે, તો એ પ્રકારનું પુસ્તક કે જેની અંદર બંધારણની ઘણી બધી જોગવાઈઓ વિશેની વિગતો આપેલી હોય એ તમે વાંચો અને સાથે એનસીઈઆરટીના પુસ્તકો વાંચો તો તમારી સમજ ડેવલપ થાય. તો આ ભારતના બંધારણની વાત થઈ ગઈ. પછી current affairs, science and technology અને જનરલ નોલેજ. તો એમાં કરંટ અફેર્સની વાત કરીએ તો રોજબરોજના બનાવો, એટલે તમે છાપું વાંચી શકો, તમે રેડિયો કે ટીવી પર સમાચાર જોઈ શકો. હવે રેડિયો ટીવીના સમાચાર તમે જુઓ તો જે સમાચાર તમારે સંક્ષિપ્તમાં આવતા હોય એ સમાચાર તમારે જોવા પડે. અમે જ્યારે આ પરીક્ષા આપતા હતા ત્યારે અમારે કોઈ પણ ટીવી ચેનલમાં રોજ અડધો કલાકનું ન્યૂઝ બુલેટિન આવે, રેડિયોની અંદર 10 મિનિટનું કે 15 મિનિટનું બુલેટિન આવે. બીબીસી અમે સાંભળતા તો એમાં 10 કે 15 મિનિટના સમાચાર આવતા અને એમાં આખા વિશ્વના સમાચારો એમાં આવરી લેવામાં આવતા. એટલે અમારા માટે રેડિયો, ટીવી, ખાસ કરીને રેડિયો ખૂબ મહત્ત્વનું સાધન હતું. પણ અત્યારે એવું થયું છે કે 24 કલાકની ન્યૂઝ ચેનલો છે, એટલે એણે 24 કલાક સમાચારો આપવાના હોય છે. એટલે એનો એક સમાચાર જે છે એનું વિશ્લેષણ એ અડધો પોણો કલાક સુધી કરતા હોય, એટલે અને એક બુલેટિનની અંદર આખા દિવસના આખી દુનિયાના બધા સમાચાર આવી જાય એવું ના બને. એટલે તમારે એવા કંઈક સંક્ષિપ્તમાં જે સમાચાર આવતા હોય એ શોધી લેવા પડે અને એ તમારા માટે ઉપયોગી થાય. એ જ રીતે ઘણા બધા કોચિંગના જે ડેઇલી કરંટ અફેર્સ આવતા હોય છે, એમાંથી તમારા લગતા જેટલા, કારણ કે ડેઇલી કરંટ અફેર્સ આવે છે યુપીએસસીની પરીક્ષા માટે આવે છે, પણ એમાંની એવી માહિતી કે જે તમારા સ્તરની હોય એ તમે જૂના પેપરોના આધારે નક્કી કરીને એમાંથી અમુક અમુક વસ્તુઓ તમે વાંચી શકો અને એની તમારે નોટ્સ બનાવી લેવી જોઈએ કરંટ અફેર્સમાં. એ જ રીતે કરંટ અફેર, હા, વિજ્ઞાન અને ટેકનોલોજી, તો જે લોકરક્ષકની પરીક્ષા છે એમાં છઠ્ઠાથી 10મા ધોરણની એનસીઈઆરટીની ચોપડીઓમાં જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમ તમને વધારે ઉપયોગી થશે. એને નીચેના ધોરણો પણ તમે વાંચી શકો, પણ આ ચોપડીઓ ઘણી સારી બની છે, સરળ ભાષાની અંદર, ગુજરાતીની અંદર એ પરીક્ષા ચોપડીઓ ઉપલબ્ધ છે, એ પુસ્તકો ઉપલબ્ધ છે. આમાં ઘણા બધા ફોટોગ્રાફ છે, ઘણી બધી પ્રવૃત્તિઓ છે, એટલે એ વિષય સમજવામાં તમને સારી રીતે ઉપયોગી થશે. એ જ રીતે જે સામાન્ય જ્ઞાન છે, સામાન્ય જ્ઞાનની અંદર અમે કોઈ અભ્યાસક્રમ આપી શકીએ નહીં, કારણ કે સામાન્ય જ્ઞાનમાં કોઈ વિષય નથી. તો એની અંદર તમે જૂના પેપરો અને મેં કીધું એમ આજ આસપાસમાં જે કંઈ તમારું બની રહ્યું છે, જુદી જુદી પરીક્ષાઓ છે અને જે માર્કેટમાં સાહિત્ય છે, એમાંથી તમને જે યોગ્ય લાગે એ સાહિત્ય તમારે એમાં વાંચવાનું થાય. પછીનો વિષય છે હિસ્ટ્રી, કલ્ચરલ હેરિટેજ અને geography of Gujarat and Bharat, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ગુજરાત તથા ભારતની ભૂગોળ. તો એમાં જે ઇતિહાસની અંદર જે એનસીઈઆરટીના ત્રણ પુસ્તકો, જે જૂની એનસીઈઆરટી, અમે જ્યારે ભણતા હતા ત્યારે 11મા અને 12મા ધોરણની એનસીઈઆરટી આવતી, જેમાં એક પ્રાચીન ભારતનું પુસ્તક આવતું જે આર.એસ. શર્મા કરીને એના લેખક હતા. મધ્યકાલીન ભારતનું પુસ્તક હતું એનસીઈઆરટીનું, એના લેખક સતીશ શર્મા હતા. અને મોડર્ન ઇન્ડિયા એટલે કે આધુનિક ભારતનું જે પુસ્તક હતું એ બિપનચંદ્ર નામના લેખકનું હતું. તો આ ત્રણ પુસ્તકો એનસીઈઆરટીના સારા પુસ્તકો છે. અત્યારે પણ માર્કેટમાં એમેઝોનને એ બધા ઉપર મળતા હોય છે. તો એ પુસ્તકો તમને એટલા માટે હું સજેસ્ટ કરું છું કે એમાં ઇતિહાસ આખો ક્રમિક આપેલો છે, એટલે તમે ક્રમિક ઇતિહાસ વાંચશો તો તમને બહુ સારું રહેશે. એટલે અમે જ્યારે આ ત્રણ પુસ્તકો એનસીઈઆરટીને વાંચતા હતા ત્યારે અમે પણ gujarati માધ્યમમાં ભણેલા લોકો હતા. તો એ વખતે 1975ની ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળની લગભગ 200 225 પાનાની એક ચોપડી હતી. એ ઇતિહાસમાં પણ અમે એટલા માટે વાંચતા હતા કે ઇતિહાસના પુસ્તકની અંદર ઘણું બધું માહિતી હતી અને બધું ક્રમમાં આપ્યું હતું. એટલે એ પછીના જે અત્યારના એનસીઈઆરટીના પુસ્તકો છે એ પણ સારા હશે, પરંતુ અત્યારના પુસ્તકોમાં પહેલાં જેટલો ક્રમમાં બધી વસ્તુઓ દેખાતી નથી એવું મારી માન્યતા છે. જો કે મેં એટલો એનો ગહન અભ્યાસ નથી કર્યો, પણ ટૂંકમાં તમને એમાં એનસીઈઆરટીના પુસ્તકો અને જીસીઆરટીના પુસ્તકો ઉપયોગમાં આવશે. હવે હું તમે એની સાથે સાથે થોડીક વાંચવાની રીત ઉપર પણ વાત કરી લઉં.